સિહોર વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો અયોધ્યા જવા રવાના થયા.
યાત્રીઓનું સિહોર જંકશન હાર્દિક સ્વાગત કરે છે. અયોધ્યા જનારા યાત્રીઓની બેઠક વ્યવસ્થા મંડપ પાસે રાખેલ છે. તમામ યાત્રીઓ મહેરબાની કરી મંડપ પર આવે.
જયકારા વીર બજરંગી, જયકારા વીર બજરંગી, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ,
રહેશે, જેથી કરીને તમે સીધા જ એમનો સંપર્ક કરી શકો. બે કોચ એવા છે જે લોકોનો નંબર કોચ નંબર 21 અને 22માં આવેલો છે, તે સામાન્ય રીતે પ્લેટફોર્મની બહાર રહે છે, પણ આજે આ ટ્રેન માટે થઈને રેલવે તંત્રએ એક ખાસ વ્યવસ્થા ઊભી કરી છે. એક વખત અહીંયાના પ્લેટફોર્મના પેસેન્જર ગાડીમાં ચડી જાય એટલે ગાડી થોડીક આગળ વધશે અને પાછળના બંને કોચ પ્લેટફોર્મ ઉપર આવે ત્યારે પાછી ઊભી રહેશે. એટલે પાછળ 21, 22માં ચડવાવાળા કોઈ પણ પેસેન્જર કોઈ પણ પ્રકારની અફરાતફરી ન કરે કે ખોટી ઉતાવળ ન. રેલવે તંત્રએ તમારી માટે ઉપલબ્ધ કરી છે. આજે તમારી અહીંયાની આ તમામ વ્યવસ્થા માટે રેલવેના જુદા જુદા કર્મચારીઓએ સવારથી ખૂબ જ જહેમત ઉઠાવી છે અને છેલ્લા સમાચાર મુજબ ભાવનગરથી ગાડી છૂટી થઈ નીકળી ચૂકી છે.
સ્પેશિયલના તમામ યાત્રીઓને શુભકામનાઓ. બધા જ લોકોને અયોધ્યા રામલલ્લાના મંદિરે જવા માટે ખૂબ ખૂબ શુભકામનાઓ છે. જય શ્રી રામ. અગત લોકોને ચડવાનું છે, S4ના લોકોને બોર્ડિંગ કરવાનું છે. એ આ ભાઈ શ્રી રણજીતભાઈની સાથે આગળ જશે. આગળની સાઈડ S4 coach આવશે, એ તમને બોર્ડ કરાવશે ત્યાંથી. S4ના તમામે તમામ યાત્રીઓએ રણજીતભાઈની સાથે આગળની સાઈડ જવાનું છે અને ત્યાંથી જ બોર્ડ કરવાનું છે. S4ના તમામે તમામ યાત્રીઓ ચડી જાય પછી ગાડી આગળ ખેંચાશે. એટલે S21 અને S22ના યાત્રીઓ છે એ પાછળ પ્લેટફોર્મ એન્ડ પાસે ઊભા રહેશે. તમારી સાથે કુલદીપભાઈ આવશે. કુલદીપભાઈ, આગળ આવી જાઓ. સાથે રહેશે, એમને પાછળની સાઈડ જવાનું છે. S21 22ના યાત્રીઓ ઉતાવળ ન કરે, ગાડી આવશે, ઊભી રહેશે, S4ના યાત્રીઓ ચડશે, પછી ગાડી આગળ જશે. તમારા કોચ પ્લેટફોર્મની બહાર હશે, ઉતાવળ નહીં કરતા. તમારા કોચ પ્લેટફોર્મ પર આવશે, તમે ચડશો પછી જ ગાડી ઉપડશે.
મહેમાનો માટે અમારા સિનિયર ડીએન મલિક સાહેબ તેમનું બુકેથી સ્વાગત કરશે. શ્રી ભરતભાઈ મલુકા, શ્રી ઘનશ્યામભાઈ પરમાર, મહંત શ્રી હનુમાનદાસજી, જય શ્રી રામ. શ્રી વિજયભાઈ સેલાણા, શ્રી મહેશભાઈ પરમાર, બજરંગ દળ ઉપપ્રમુખ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
તે યાત્રીઓ ગાડીમાં જઈ તરત પોતાની સીટ ગ્રહણ કરી લે, જેથી તમારી પાછળ આવનારા યાત્રીઓ સરળતાથી પોતાનો માર્ગ બનાવી શકે અને ઝડપથી બધા પોતાની બેઠક પર બેસી શકે. S21 અને S22ના યાત્રીઓ કૃપા કરી રાહ જોવો. શ્રી કુલદીપભાઈ તમારી સાથે છે, તે તમને ત્યાં માર્ગદર્શિત કરશે. S4 પાસે શ્રી તુષારભાઈ અને શ્રી રણજીતસિંહ તમને માર્ગદર્શન કરશે.
જય શ્રી રામ. મારું નામ વિજય શેલાણા, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ, બજરંગ દળ જિલ્લા સહસંયોજક. આજે સૌરાષ્ટ્ર પ્રાંતની આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળના કાર્યકર્તાઓની સ્પેશિયલ આસ્થા ટ્રેન ભાવનગરથી પ્રસ્થાન થઈ છે અને આ ટ્રેન અયોધ્યા રામચંદ્ર ભગવાનનું ભવ્ય મંદિર જે નિર્માણ થયું છે તેના દર્શનાર્થે જવાની છે, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, બજરંગ દળના ભાવનગર વિભાગના 1200થી ઉપર કાર્યકર્તાઓ છે, તેમજ સૌરાષ્ટ્ર પ્રાંતના 4500 કાર્યકર્તાઓ 4 ટ્રેનના મારફતે આવતીકાલે પરમ દિવસે રાત્રે અયોધ્યા પહોંચશે. ભૂતકાળમાં સંઘર્ષો, જે કોઈ બલિદાનો થયા છે, જે આંદોલનો થયા છે, જે લોકોએ પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું છે, જે સંઘર્ષો થયા અને જે દુઃખની ઘડી વીતી ગઈ, દુઃખ ભરે દિન બીતે રે ભૈયા, સુખ ભરે દિન બીતે આયા હાય. આજે વર્ષો પછી એક સુખનો આનંદનો દિવસ આવ્યો છે અને 22 તારીખે ભગવાન શ્રી રામની ભવ્ય મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને આજે સિહોર વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, બજરંગ દળના કાર્યકર્તાઓ સહિત આજે આસ્થા ટ્રેનના મારફતે અયોધ્યા રામચંદ્ર ભગવાનના દર્શનાર્થે જવાના છે. અને અમને મનમાં પણ ક્યારેય નહોતું કે અમે આ લાવો લઈ શકશું અને રામચંદ્ર ભગવાનના દર્શન કરી શકશું, પણ કહેવાય છે કે ભગવાનનો જ્યારે બોલાવો આવે છે ત્યારે કોઈ પણ પરિસ્થિતિ હોય, સંજોગો હોય, પણ આપણો મેળ અનુકૂળ આવી જ જતો હોય છે. અને આજે અમને પણ આ લાભ મળ્યો છે અને એક ગૌરવની લાગણી અનુભવીએ છીએ. મનમાં આનંદ છે, ઉત્સાહ છે, જે વ્યક્ત કરવો પણ અઘરો છે. કેટલા શબ્દોમાં વખાણ કરવા કે રામચંદ્ર ભગવાનને દર્શન કરવા માટે જવાનો અમને પણ અવસર મળ્યો છે. જય જય શ્રી રામ.